આજથી ગુજરાત રાજ્યમાં વરસાદનું નક્ષત્ર બદલાશે. મિત્રો, અત્યાર સુધી ગુજરાતની અંદર આદ્રા નક્ષત્ર શરૂ હતું. આદ્રા નક્ષત્રની અંદર વરસાદે ભૂક્કા બોલાવ્યા છે અને ભારે વરસાદના બે મોટા રાઉન્ડ છે એ જોવા મળ્યા હતા. તો મિત્રો, હવે ફરીથી વરસાદનું નક્ષત્ર છે એ બદલી રહ્યું છે અને ગુજરાતની અંદર આજથી, એટલે કે આજે પાંચ તારીખ છે અને આજથી ગુજરાતની અંદર પખ નક્ષત્રની એટલે કે પુનર્વસુ નક્ષત્રની શરૂઆત થવા જઈ રહી છે. મિત્રો, એવું કહેવાય છે કે પુનર્વસુ અને પુષ્પ બંને ભાઈલા, એક વર્ષે તો બીજું વર્ષે જ, એટલે કે આ નક્ષત્રની અંદર વરસાદ પડશે તો એના પછીના નક્ષત્રની અંદર પણ વરસાદ જોવા મળશે. મિત્રો, પુનર્વસુ નક્ષત્રનું વાહન છે એ અશ્વનું છે, એટલે કે ઘોડાનું છે અને આ નક્ષત્રની અંદર વરસાદ પડવાની આગાહી છે એ મધ્યમ વરસાદની હોય છે. તો મિત્રો નમસ્કાર, ફરી એક વખત આપનું સ્વાગત છે Khissu YouTube ચેનલની અંદર. આજે પાંચ તારીખ અને શનિવાર છે. આજના વરસાદની આગાહીની અંદર આપણે જાણીશું કે આજથી નક્ષત્ર બદલાયું છે તો એ બદલતા નક્ષત્રની સાથે વેધર મોડલો શું કહી રહ્યા છે. મિત્રો, હાલમાં ભારતની અંદર કેટલી સિસ્ટમ સક્રિય છે, ગુજરાત ઉપર કેટલી સિસ્ટમ સક્રિય છે, સિસ્ટમની લાઈવ અપડેટ જાણીશું. સાથે સાથે સિસ્ટમનો વરસાદ આજે ગુજરાતની અંદર કયા જિલ્લાની અંદર વધારે જોવા મળશે એમની માહિતી, એમની સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા નવી નકોર આગાહી કરવામાં આવી છે એમની માહિતી, સાથે સાથે જે વેધર એનાલિસ્ટો છે અને હવામાનના નિષ્ણાંતો છે એમના દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું. મિત્રો, દરેક માહિતી જણાવીએ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube channel ઉપર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના મોટા હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો આ આપણું ભારત છે, આ ગુજરાત છે, આ બંગાળની ખાડી, આ અરબી સમુદ્ર છે. મિત્રો, હાલમાં ત્રણ સિસ્ટમ છે એ સક્રિય છે. એક સિસ્ટમ છે એ મિત્રો અહીંયા પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર છે. વહેલી સવારની સાતસો એચપી ઉપર સિસ્ટમની અપડેટ તમને આપું છું. એ પ્રમાણે મિત્રો એક સિસ્ટમ છે એ અરબી સમુદ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર સક્રિય છે. બીજી સિસ્ટમ છે એ મિત્રો મધ્ય ભારત ઉપર, મધ્યપ્રદેશ ઉપર, ઉત્તર પ્રદેશ ઉપર સ્થિત છે અને ત્રીજી સિસ્ટમ છે મિત્રો બંગાળની ખાડીમાં સ્થિત છે. અને મિત્રો આ ત્રણેય સિસ્ટમો દ્વારા એક મોટો ટ્રફ છે એ બની રહ્યો છે, અલગ અલગ ટ્રફ બની રહ્યો છે, તમે અહીંયા જોઈ શકો છો. પરંતુ ખાસ મિત્રો ચોમાસાની ધરી છે એ હાલમાં આ રીતે છે, એમને કારણે સિસ્ટમના ટ્રફને કારણે ગુજરાતની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. એ પ્રમાણે આજે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદ પડશે એમની માહિતી પણ જાણી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ ત્રણ સિસ્ટમને કારણે એક મોટો ટ્રફ બની રહ્યો છે અને ટ્રફના અંદરના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. એ પ્રમાણે ગુજરાતની અંદર પણ મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ગુજરાતનો વેધર ડેટા છે એ તમે જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો આજે સૌથી વધારે વરસાદ છે એ બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાલનપુર છે, હિંમતનગર છે. ત્યાર પછી મિત્રો અહીંયા પાટણ લાગુ મહેસાણાના વિસ્તારો છે, અમદાવાદ ગાંધીનગરના વિસ્તારો છે, ત્યાર પછી અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ ગોધરા છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, આણંદ છે, વડોદરા છે. આ દરેક વિસ્તારોની અંદર મધ્યમ હળવો વરસાદ પડવાની આગાહી છે. મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા નહીં મળે, પરંતુ અમુક વિસ્તારોની અંદર ઘણો બધો વરસાદ છે એ જોવા મળશે. એટલે કે ચારક ઇંચ સુધીનો વરસાદ કદાચ તમને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે એની અંદર જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ છે એમનો ટ્રફ ધીમે ધીમે આગળ વધશે અને વિસ્તારોની અંદર ઘટાડો થશે. પરંતુ મિત્રો અહીંયા ખાસ તમને જણાવવાનું કે આજે દક્ષિણ ગુજરાતની અંદર પણ દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારો છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, તાપી છે, સુરત છે, ભરૂચ છે, આ બધા વિસ્તારોની અંદર પણ આજે વરસાદ પડવાની આગાહી છે. ઝાપટાથી લઈ અને મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો એક ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો છે. આ જિલ્લાની અંદર આજે વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. ભાવનગરની અંદર ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે, ભાવનગર છે, અલંગ છે, તળાજા છે, ત્યાર પછી મહુવા છે, અમરેલીની અંદર રાજુલા લાગુ વિસ્તારો છે, ગીર સોમનાથ દીવના જે વિસ્તારો છે, જૂનાગઢના અમુક વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર આજે વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. ત્યાર પછી મિત્રો કચ્છની અંદર રાહત મળશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક ભાગો છે એમાં પણ અમુક અમુક હળવા ઝાપટા છે એ જોવા મળશે. ભારે વરસાદની શક્યતા આજે રહેલી નથી. ખાસ માહિતી તમને જણાવવાનું કે જે સિસ્ટમ છે હાલમાં અહીંયા તમે જોઈ શકો છો મધ્ય ભારત ઉપર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ઇન્દોર ઉપર એ સિસ્ટમ મિત્રો આવનાર દિવસોની અંદર હજી પણ આગળ વધશે અને ગુજરાત નજીક આવશે. જેમ જેમ ગુજરાત નજીક આવશે એમ મિત્રો ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે એની અંદર વરસાદ છે એ જોવા મળશે. એટલે કે પાંચ તારીખના રોજ, છ તારીખના રોજ અને સાત તારીખના રોજ પણ ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે એની અંદર જોવા મળશે. કેમ કે બેક ટુ બેક સિસ્ટમો આવી રહી છે અને એ સિસ્ટમને કારણે વરસાદ જોવા મળશે. તમે અહીંયા આખા ભારતનો મેપ જોઈ શકો છો. ખાસ માહિતી તમને જણાવવાની કે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો એક મોટો ટ્રફ છે મિત્રો મુંબઈ મહારાષ્ટ્રથી લઈ અને કેરળ સુધી વિકસિત થયેલો છે. અરબી સમુદ્ર લાગુ દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અને એમાં મિત્રો દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે સુરત, નવસારી, ડાંગ લાગુ વલસાડ એ બધા વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાની શક્યતા છે એ યથાવત રહેશે. અહીંયા મિત્રો એક બીજું મોડલ તમે જોઈ શકો છો, હવામાન વિભાગનું જીએફએસ મોડલ છે, જેની અંદર આવનાર ચોવીસ કલાક દરમિયાન વરસાદ ક્યાં કેવો પડશે એમની ડિટેલ આપવામાં આવતી હોય છે. રેન ફોરકાસ્ટ છે એ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો આ એક મોટો ટ્રફ છે અને એ ટ્રફને કારણે ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. એમાં ગુજરાતની અંદર તમે જોઈ શકો છો ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદ પડવાની આગાહી રહેલી છે, હવામાન વિભાગ દ્વારા પણ દર્શાવવામાં આવી છે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ કામના સમાચાર કે આવનાર પંદર દિવસ સુધી ગુજરાતની અંદર હવામાન છે એ કેવું રહેશે વેધર ડેટા પ્રમાણે. તો અહીંયા એક વેધરનું મોડલ આપેલું છે અને એ મોડલની અંદર તમે જોઈ શકો છો કે ફોરકાસ્ટ છે એ હવરની અંદર આપવામાં આવે છે, એટલે કે ચોવીસ કલાક દરમિયાન કેવું ફોરકાસ્ટ રહેશે એની માહિતી છે. તમે એક કલાકની, બાર કલાકની, છ કલાકની, ત્રણ કલાકની હવર પ્રમાણે પણ ડિટેલ છે એની અંદર જોઈ શકો છો. અને ફોરકાસ્ટ છે એ લાંબી હવર માટે પણ આપવામાં આવેલું છે, એટલે કે આવનાર અડતાલીસ કલાક દરમિયાન, બોતેર કલાક દરમિયાન, છન્નું કલાક દરમિયાન ક્યાં કેવું હવામાન રહેશે. અને એક ડિટેલ આપવામાં આવે છે તારીખ પ્રમાણે કે કઈ તારીખે કેટલો વરસાદ જોવા મળશે, કયા સમયે. તો એ પ્રમાણે સૌથી પહેલાં આવનાર બોતેર કલાક દરમિયાન એટલે કે સાત તારીખના રોજ ગુજરાતની અંદર હવામાન કેવું રહેશે એની અપડેટ તમે જોઈ શકો છો. તો સાત તારીખના રોજ મિત્રો સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાતની અંદર વધારે બતાવી રહી છે. મધ્ય ભારત ઉપર જે સિસ્ટમ હતી એ સિસ્ટમ હજી ત્યાં ત્યાં જ છે. ભોપાલ, નાગપુર લાગુ જે વિસ્તારો છે ત્યાં વધારે આ સિસ્ટમ છે એ થોડીક નીચે આવી છે અને વધારે વરસાદ આપશે એવું આ મોડલો બતાવી રહ્યા છે. પરંતુ ત્યાર પછી આપણે આગળ વધીએ તો છન્નું કલાક એટલે કે આઠ તારીખની માહિતી જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો આઠ તારીખે ગુજરાતના ઉત્તર ભાગો છે, કચ્છ છે, સૌરાષ્ટ્રના જે ઉત્તર ભાગો છે એની અંદર વરસાદની એક્ટિવિટી બતાવતા નથી. સિસ્ટમ છે મિત્રો આ રીતે નીચે ખસે છે અને દક્ષિણ ગુજરાતને વધારે વરસાદ આપશે એવું બતાવી રહી છે. ત્યાર પછી આગળ વધીએ તો નવ તારીખનો મોડલ જોઈએ તો નવ તારીખે તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા ભાગો છે એ ચોખ્ખા થઈ જાય છે. સિસ્ટમ છે એ ગુજરાત નજીક આવી જાય છે, પરંતુ મિત્રો સિસ્ટમને કારણે ગુજરાતના આ ભાગો છે એની અંદર વરસાદ જોવા મળશે. તમે અહીંયા એમને ટચ કરી અને વધારે માહિતી છે એ પણ જોઈ શકો છો. મોડલ પ્રમાણે અહીંયા જોઈ શકો છો કે હિંમતનગર છે, ત્યાર પછી અહીંયા દાહોદ, ગોધરા, પંચમહાલ લાગુ વિસ્તારો છે ત્યાં સિસ્ટમનો શેડો આવી રહ્યો છે, એમને કારણે ત્યાં વધારે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ સાત તારીખ એટલે દસ તારીખની અપડેટ છે. અહીંયા જોઈ શકો છો દસ તારીખે દસ તારીખે ગુજરાત છે એ આખું ખાલી થઈ જાય છે. ગુજરાતની અંદર રેન એક્ટિવિટી બતાવતા નથી, એટલે મિત્રો એ દિવસોની અંદર તડકો અને વરાપ છે એ મળી શકે છે. ત્યાર પછી અહીંયા અગિયાર તારીખની અપડેટ આપણે જોઈ લઈએ. ખાસ કરીને અગિયાર તારીખની અપડેટ, બાર તારીખની અપડેટ છે એ પણ આપણે જાણી લઈએ કે એની અંદર વેધર ડેટા છે એ શું બતાવી રહ્યા છે. તો બાર તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાત છે એ ખાલીખમ બતાવે છે, એટલે કે થોડી રેન એક્ટિવિટી બતાવે છે, પરંતુ એટલી બધી રેન એક્ટિવિટી બતાવતા નથી. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો અહીંયા તેર તારીખની અપડેટ છે. તેર તારીખે પણ ગુજરાત ઘણું બધું ખાલી છે. ત્યાર પછી અહીંયા આગળ વધીએ, ચૌદ તારીખની અપડેટ છે. ચૌદ તારીખે પણ ગુજરાતની અંદર રેન એક્ટિવિટી ખાસ એવી બતાવતા નથી અને આજુબાજુ સિસ્ટમો છે એ પણ બતાવતા નથી. એટલે મિત્રો આઠ તારીખ પછી, નવ તારીખ પછી ગુજરાતના લોકોને એક વરાપ છે એ મળી શકે છે, વેધર મોડલો હાલમાં બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા પંદર તારીખની અપડેટ છે. સોળ તારીખ અને સત્તર તારીખની છેલ્લી અપડેટ આપણે લઈએ લઈ લઈએ. એમાં પણ મિત્રો આવનાર દિવસોની અંદર તમે જોઈ શકો છો આજુબાજુ કોઈ સિસ્ટમો નથી, એટલે ગુજરાતની અંદર મિત્રો વરાપ જેવો માહોલ રહેશે. અમુક વિસ્તારોની અંદર ચોમાસું છે એટલે છૂટો છવાયો વરસાદ તો ચાલુ જ રહેશે. એટલે કે મિત્રો અહીંયા આઠ તારીખથી લઈ અને પંદર તારીખ સુધી ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ ખૂબ જ ઓછી બતાવે છે. આજુબાજુ પણ એકેય સિસ્ટમ બતાવતા નથી. એટલે ગુજરાતની અંદર નવ તારીખથી લઈ અને સત્તર તારીખ સુધી એક વરાપ છે એ જોવા મળી શકે છે. અને નક્ષત્રના આ ભાગની અંદર એટલે કે જે નક્ષત્ર છે ઓગણીસ તારીખ સુધીનું, તો એ ઓગણીસ તારીખ સુધીમાં ભારે વરસાદનો રાઉન્ડ કદાચ એક જ જોવા મળે. ત્યાર પછી પાછલા દિવસોની અંદર ખેડૂતોને વરાપ છે એ જોવા મળી શકે છે. હાલમાં મોડલો છે એ ગુજરાતની અંદર આ અપડેટ આપી રહ્યા છે. તેમ છતાં મિત્રો ચોમાસું ચાલી રહ્યું છે એટલે છૂટાછવાયા વરસાદ ચાલુ રહેશે, ઝાપટાના વરસાદ ચાલુ રહેશે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ પડે એવું હાલમાં જણાતું નથી. તો પંદર દિવસની આ અપડેટ જેની અંદર આઠ તારીખ પછી ગુજરાતના લોકોને વરાપ છે એ મળી શકે છે. વરાપ છે એ મિત્રો થોડીક વધારે આ વખતે મળી શકે છે. ત્યાર પછી હવામાન વિભાગની નવી નકોર આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો ગઈકાલે એટલે કે ચાર જુલાઈ બે હજાર પચીસના રોજ ભારતીય મોસમ વિભાગ દ્વારા નવી નકોર આગાહી કરવામાં આવી છે, જેની અંદર જણાવવામાં આવ્યું છે કે હાલમાં ત્રણ સિસ્ટમ છે એ મિત્રો સક્રિય છે. એક સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં છે, બીજી સિસ્ટમ છે એ મિત્રો મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ ઉપર છે અને ત્રીજી સિસ્ટમ છે મિત્રો રાજસ્થાન ઉપર છે, જે હાલમાં અરબી સમુદ્રની અંદર પહોંચી ગઈ છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રનો જે ભાગ છે એના ઉપર સ્થિત છે, જે રીતે મેં તમને અગાઉ જણાવ્યું એ પ્રમાણે. મિત્રો હવામાન વિભાગે શું આગાહી કરી છે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તો મિત્રો હવામાન વિભાગે કહ્યું છે કે આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન એટલે કે સિત્તેરથી લઈ અને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી છે. એ પ્રમાણે તમે જોઈ શકો છો પાંચ તારીખના રોજ, છ તારીખના રોજ અને સાત તારીખના રોજ આખા ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આઠ તારીખથી વરસાદના વિસ્તારોની અંદર ઘટાડો થતો જશે. નવ તારીખે અને દસ તારીખે પણ વરસાદની જે તીવ્રતા છે એની અંદર ઘટાડો થશે એવું હવામાન વિભાગે કહ્યું છે. ત્યાર પછી મિત્રો અહીંયા થંડરસ્ટોર્મની આગાહી આપેલી છે, એટલે કે વીજળી કેવી રીતે ક્યાં પડશે એમની આગાહી છે. એ પ્રમાણે મિત્રો આવનાર પાંચ દિવસ સુધી ગુજરાતની અંદર સામાન્ય વિસ્તારોની અંદર વીજળી પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. હવે અહીંયા મેઇન આગાહી છે હેવી રેઇનફોલ, એટલે કે ભારે વરસાદ પડવાની આગાહી. એ પ્રમાણે મિત્રો અહીંયા ચાર તારીખે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું હતું. એ પ્રમાણે મિત્રો ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પણ નોંધાયો છે. હવે આજની વાત કરીએ એટલે કે આજે પાંચ તારીખ છે અને પાંચ તારીખે ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદ પડશે, તો મિત્રો અહીંયા સાબરકાંઠા અને અરવલ્લી બે જિલ્લા છે કે બે જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડશે. જ્યારે ભાવનગર છે, અમરેલી છે, બનાસકાંઠા છે, ત્યાર પછી મહેસાણા છે, દક્ષિણ ગુજરાતની અંદર તાપી છે, ડાંગ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, દાહોદ છે, મહીસાગર છે, પંચમહાલ છે, આ બધા વિસ્તારોની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ જોવા મળશે. આમ મિત્રો આજે હવામાન વિભાગ દ્વારા આટલા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલની આગાહી ઉપર નજર કરીએ કે છ તારીખે ક્યાં ક્યાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો છ તારીખે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને જુનાગઢની વલસાડની અંદર, જુનાગઢ નહીં પરંતુ વલસાડની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ જિલ્લાની અંદર યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. આમ હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની આગાહી છે એ કરવામાં આવી છે. ત્યાર પછી અહીંયા સાત તારીખની તમે જોઈ શકો છો, આઠ તારીખ અને નવ તારીખની આગાહી પણ જોઈ શકો છો અને દસ તારીખની પણ આગાહી જોઈ શકો છો. જેમ જેમ મિત્રો આઠ તારીખ પછીના જે દિવસો છે એ દિવસોની અંદર વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થશે એવું હવામાન વિભાગે પણ કહ્યું છે. જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે એ સિસ્ટમો ધીમે ધીમે નબળી પડશે અને ત્યાર પછી વરસાદ છે એમાં રાહત મળશે અને ખેડૂતોને વરાપ પણ મળશે. ત્યાર પછી વરસાદના નક્ષત્રને લઈને મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં તો મિત્રો આજથી ગુજરાત રાજ્યની અંદર પુનર્વસુ નક્ષત્ર છે એ શરૂ થઈ ગયું છે અને મિત્રો આ નક્ષત્રની શરૂઆત સાથે જ વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે કે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે અને સાર્વત્રિક વરસાદ છે એ જોવા મળશે. મિત્રો વેધર મોડલો પ્રમાણે આ સાર્વત્રિક વરસાદની અંદર ગુજરાતની અંદર સિત્તેરથી લઈ અને એંસી ટકા એવા વિસ્તારો હશે કે જે વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળશે. અલગ અલગ દિવસે અલગ અલગ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને બેક ટુ બેક સિસ્ટમો છે એ બની રહી છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર અને મધ્ય ભારત ઉપર જે સિસ્ટમો છે એ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને એ સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતની અંદર આવનાર ત્રણથી ચાર દિવસ સુધી હજી વરસાદી માહોલ છે એ બન્યો રહેશે. એટલે કે પુનર્વસુ નક્ષત્રની શરૂઆત સાથે જ વરસાદનો રાઉન્ડ છે એ શરૂ થઈ ગયો છે અને મિત્રો આ રાઉન્ડ છે એ પૂર્ણ થશે ત્યાર પછી એક નાની વરાપ છે એ કદાચ મળશે એવું પણ લાગી રહ્યું છે અને ત્યાર પછી સિસ્ટમો છે એ ફરીથી સક્રિય થઈ શકે છે. અને મિત્રો અગાઉ પણ રિપોર્ટો આવ્યા હતા કે જુલાઈ મહિનાની અંદર બહુ વધારે વરસાદ જોવા નહીં મળે, એક રાઉન્ડ આવશે ત્યાર પછી મિત્રો જુલાઈ મહિનાની અંદર તાપમાન છે એ થોડુંક વધારે રહેશે અને વધારે વરસાદ છે એ કદાચ જોવા નહીં મળે એવા રિપોર્ટો પણ આવ્યા હતા. તો એ પ્રમાણે મિત્રો હાલમાં વરસાદ પડશે, ત્યાર પછી એક લાંબી વરાપ છે એ કદાચ આ મહિનાની અંદર મળી શકે છે, પરંતુ હજી વેધર મોડલો ઉપર થોડુંક વધારે નજર નજર રાખવી પડશે અને ત્યાર પછી જે અપડેટ આવશે એ અપડેટ હું તમને જણાવી. હાલમાં તો બેક ટુ બેક સિસ્ટમો બતાવી રહ્યા છે, એટલા માટે વેધરની અંદર જે અપડેટ આવતી હોય એ અપડેટ પણ ક્લિયર કટ ન હોય, એની અંદર પણ ઘણો બધો ફેરફાર હોય છે. એટલે થોડો તડકો નીકળશે અને થોડુંક વાતાવરણ ચોખ્ખું થશે, ત્યાર પછી વેધર મોડલો ફરીથી અપડેટ થશે અને જે અપડેટ આવશે એ તમને જણાવી. પરંતુ હાલમાં પુનર્વસુ નક્ષત્ર આજથી શરૂ થઈ ગયું છે. અશ્વ એટલે કે ઘોડાનું વાહન છે. ઓગણીસ તારીખ સુધી આ નક્ષત્ર હાલશે. આમ જોઈએ તો આ નક્ષત્રની અંદર વરસાદ તમે દર વર્ષે લ્યો તો ઘણો બધો ઓછો જ પડતો હોય છે અને આ નક્ષત્રની અંદર વરસાદ છે એ કદાચ ઓછો પડે તો ખેતીના કામો છે એ પણ ખેડૂતો કરી શકતા હોય છે. કેમ કે હજી વાવણી છે એ જૂનની અંદર થઈ હોય, એટલે કે આદ્રા નક્ષત્રની અંદર અથવા તો એ પહેલાં રોહિણી નક્ષત્રમાં થઈ હોય, તો એ પછી જે નિંદામણના કામો છે, બીજા કામો છે એ કદાચ આ નક્ષત્રની અંદર ખેડૂતો કરી શકે, એટલા માટે ઓછો વરસાદ હોય તો ખેડૂતોને ફાયદો થાય. તો મિત્રો આ નક્ષત્ર છે એની અંદર વરસાદના રાઉન્ડ કદાચ બે જોવા મળી શકે છે. હાલમાં એક રાઉન્ડ ચાલી રહ્યો છે. આ રાઉન્ડ છે એ ચારથી લઈ અને સાત તારીખ સુધી ચાલશે. ત્યાર પછી મિત્રો હાલમાં એવું લાગી રહ્યું છે કે આઠ તારીખથી ગુજરાતની અંદર અને ભારતની અંદર ઘણા બધા ભાગોની અંદર વરસાદની એક્ટિવિટી છે એ થોડીક હળવી પડશે, એટલે કે વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે. વરાપને લઈને માહિતી છે એ આવતીકાલના વિડીયોમાં તમને જણાવી, એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. પરંતુ તમને એ જણાવી દઉં કે પુનર્વસુ નક્ષત્રની અંદર હાલમાં એક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને આ રાઉન્ડની અંદર મિત્રો ઘણા બધા ગુજરાતના એવા વિસ્તારો છે, ખાસ કરીને અહીંયા તમને જણાવી દઉં પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક ભાગો છે, ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે. એની અંદર મિત્રો આ રાઉન્ડની અંદર સારો વરસાદ પડવાની આગાહી છે. જુલાઈ મહિનાની અંદર પરેશભાઈ ગોસ્વામીની આગાહી પ્રમાણે ઉત્તર કચ્છના અમુક ભાગો છે કે જ્યાં હજી વાવણી લાયક વરસાદ નથી થયો, તો એ લોકો હજી પણ આ મહિનાની અંદર વંચિત રહી શકે છે એવું પણ એમણે જણાવ્યું છે. બીજી તરફ અંબાલાલ પટેલે કહ્યું છે કે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર આ સિસ્ટમ સક્રિય થઈ છે, એમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો ખાસ અહીંયા મહત્વપૂર્ણ માહિતી એ કે તમારે તૈયારી રાખવાની છે. હવે પછી તમને કદાચ વરાપ મળી શકે છે. આ નક્ષત્રની અંદર પણ હજી શરૂઆતના દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી વેધરના એક નવા મોડલના માધ્યમથી આપણે સમજીએ કે આવનાર બે દિવસ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભારતની અંદર નાગપુર ઉપર સિસ્ટમ સક્રિય છે. એ સિસ્ટમને કારણે મધ્ય ભારતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. પરંતુ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લા છે અને ઉત્તર ગુજરાતના જિલ્લા છે, એટલે કે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની આગાહી છે એ આ મોડલ બતાવી રહ્યું છે. એ પ્રમાણે મિત્રો આવનાર બે દિવસ દરમિયાન ગુજરાતના આ વિસ્તારોની અંદર, એટલે કે ઉત્તર ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ કદાચ જોવા મળશે અમુક વિસ્તારોની અંદર. એટલે કે સિસ્ટમ છે એ જેમ જેમ નજીક આવશે એમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આવનાર ચાર દિવસ અને આવનાર આઠ દિવસનો ડેટા પણ તમે જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો મધ્ય ભારતની અંદર સૌથી વધારે વરસાદ પડશે. ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે બોર્ડર લાગુ વિસ્તારો છે, એટલે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશની અડીને આવેલ જે જિલ્લાઓ છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, ઉપર છે અરવલ્લી છે, મહીસાગર છે, ત્યાર પછી સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, આ બધા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. ત્યાર પછી વેધર મોડલો પ્રમાણે આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો વરસાદી સિસ્ટમ છે એ અહીંયા છે, એટલે કે મધ્ય ભારત ઉપર છે, પરંતુ એમનો ટ્રફ ઘેરાવો છે એમને કારણે ભારતના આ ભાગોની અંદર વરસાદ પડી રહ્યો છે અને આ ઘેરાવો તમે જોઈ શકો છો ગુજરાત ઉપર પણ આવી રહ્યો છે અને એને કારણે ગુજરાતની અંદર સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, અમદાવાદથી ઉપરના ભાગો છે, ગાંધીનગર છે, આણંદ છે, વડોદરા છે, અરવલ્લી છે, મહીસાગર છે, હિંમતનગરના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર આજે વરસાદ પડવાની આગાહી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો વલસાડ છે, નવસારી છે, સુરત છે, ડાંગ છે, તાપી છે, ત્યાર પછી અહીંયા ભરૂચના અમુક વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદ પડવાની આગાહી છે.